સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને કેમ છો બધાય મજામાં ને? તો વાગી ગયા અટાણે હવા હાથ ને હવે હીરામણ કરી લીધું. હીરામણ આમ વહેલું વહેલું ઈ હારું કરી લીધું. મારા દેર આવ્યા હાથ ત્યાણેથી સા નથી પીતા ને હું એ સા નથી પીતી, એટલે હેવું આવીને આમ દેર ભોજાઈ ખાઈ લીધી. ફૂલગરને કીધું કે તમે હીરામણ કરી લ્યો, એવું ઠરી જાય કે મારે ભીં દોવા છે. મેં કીધું ભીં તમે થોડીક મોડી દોઈજો અને હીરામણ કરી લ્યો. ને જો મારે દેર નાય ને હીરામણ કરીને ટબલા જેવા થઈ અને ખાટલે બેસી ગયા ને હવે કામે જવાની તૈયારી કરે.
ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. બધા મજામાં ને? હું આવ્યો મારા પાડોશીને કામ કરવા રામમાં ત્યાં ફર્નિચર બનાવવાનું છે, રસોડું મટવાનું છે, પાર્ટીશન બનાવવાનું છે, તે આવ્યો. બસ જો હવે સાડા આઠે જવાનું છે ત્યાં.
અને કોઈ આડો હોય પાડો હોય વિડીયા જોતા હોય ને કોઈને કામ હોય તો કરાવી લેજો ભાઈ.
હા, તો કહેજો, ટાઈમ હોય તો હા પાડી.
અહીંયા હા બરાબર છે. એમ કે પાછું અહીંથી અહીં આવવું કોઈને જો વિડીયા જોતા હોય તો ભાઈ એને કઈ કઈ ઠાક ઠોક કહેવાય, હું ઝીણું મોટું.
બીજું હમ હા, ઠાક ઠોક
હા એ તો કહું એ કરાવી લેજો કઈ.
ટાઈમ હોય તો.
હા ચાલો હીરામણને તો કરી લીધું ને ફરિયાને એવું ભરાઈ ગયું, હંજવારી નીકળી ગયું ને વાહિંદાને એવું રહ્યું, ભીહુંને નાખવાનું બાકી રહ્યું. ને હેવું છે ને મેં જાજ્યું નથી ઓહાવ્યું, એ ઠરી જાય તો પછી ભાવે નહીં. હજી નીતિને ધીરુભાઈને ભીહું દવા ગયો, એક જ ભીહ હોય દવાની ધીરુભાઈને, ને કૃષ્ણા હજી હુતી. એટલે અમે ત્રણ સમજીએ ને એટલું હેવું મેં ઓહાવી થયું. ને જે અમારા બા ને બાપુને હજી નથી આવ્યા. બાપુ અમારે કાયમ આવે, સવારે કાયમ આવે, છ વાગે આવી જાય વહેલા સવારે. છ છ વાગ્યા પહેલાં આવતા હે પણ મોડા ન આવે. સવારે નાય શંકર બાપે પૂજા કરવા જાય, આવીને ઘરમાં ધૂપ દીવા કરે, મારા કરે, પછી સા પાણી પીને પછી પાછા ગામમાં વયા જાય. તમારા બાને હું કહેતી કે બા તમારે કેદી આવું, તો કે થોડાક દી પછી થોડાક દી પછી એમ કરે, કેદી આવે. હવે વિવાહ એ પૂરા થઈ ગયા એટલે વાહિંદા નાખી દઈ એટલે પીહુને નીણ થઈ જાય. હીરામણ તો કરી લીધું, આજ હીરામણની કંઈ ઉપાધિ છે નહીં. મારે દેર રોકાય છે ને અમારા સુકાભાઈ, ત્યાં સુધી અમારે હીરામણ હવે વહેલું થાય કાયમ. કેટલા પાંસઠ દી તો રોકાય છે, પાંચ છ દી. હવે કામ કેટલાક દી હોય, ચાર પાંચ દીનું તો કહેતા હતા, પછી કંઈ આડાવરું તો કામ નીકળે તો બે દી વધારે થાય, કંઈ નક્કી ન કહેવાય. હાલો વાહિંદા નાખી દઈ, પીહુને નીણ થઈ જાય ને. જો ગમણી રૂપારી પાકી ગઈ હવે તો જો પાણી ભર્યું.
પાણી આમાં પી લી હવે તો ભીહું ટાંકા જેવી ફરી રૂપારી. તો હાલો મિત્રો, વાહિદા નાખી દઈ અને વાહિદા નાખી દઈ ને તો ફૂલગરને નીણ થઈ જાય. ને જો અહીં પાહે ને પાહે ગુંદો છે, જાય હામો આગળ હું તમને ગુંદો બતાડું. પાસતરા ગુંદા આવ્યા ઢગલાને મોઢે ને મારા પાડોમાં છે ધીરુભાઈને ગુંદો, પણ એ એ પાકવા માંડી ગયા હવે બહુ નથી. હાલો બતાડું ગુંદો ને પછી નાખું વાહિદા. લો જો મિત્રો, લુરખા લુરખા આવ્યા હો ગુંદાના, પાસતરો ગુંદો છે. જો ઢગલા છે હાવ ગુંદા. આ ગુંદાને કાપી નાખ્યો તો હમણાં તો હાવ ઝીનકા ઝીનકા હતા, એવડા એવડા થઈ ગયા રૂપારા. તો કેવા છે રૂપારા, આ રૂપારી મોટી મોટી લુંગુ છે. હાલો હવે નાખી દે વાહિદા. ગુંદો તો બતાડી દીધો તમને. હાલો વાહિદા નાખી દીધા. વાહિદા નાખીને હવે છે ને અમારી મા દીકરીને બેયને ઉકોડો હે ને ત્યાંથી એકવાર તો ખાતર ભરાઈ ગયું, એને તો ઘણો ટાઈમ થઈ ગયો ભરાઈ ગયો એને, ને પાછો એ ઉકોડો ઘણો બધો થઈ ગયો. એની આજુબાજુમાં કોથળિયું ને કાગળિયા ને બાસકા ને એવું બધું ઉડે ને તો એ બધું ભેગું કરી ને અમે હરગાવી નાખી. ને આ વાહે દિવાહરી કરતી હવે મિત્રો જોતા ખરી મને હરગાવી ગયા. અને ઘઉંના બાસકા કોઈ મૂકી ગયા હતા જેને લેવાતા એને, તો જો અટાણમાં ફૂલગરે ઘઉં તોરી લીધા ને હજી તોરવાના બાકી છે, હજી તોરવાના બાકી છે.
હે વાત મૂકે દે.
કારી ફૂઈને હવે દિવાળી બારમાં ને આમાં ક્યાંક
જલને વાલો કીધું.
તું મારી વાત સાંભળ, આમાં ક્યાંક ભૂકો અને જવાઈને પડ્યું તે તારું હગું ખરખીએ બધું રેવા દે. એ દિવાળી માથે પગ મૂકી દે તે ઓલાઈ જાય ફરવા. મને હા મને પાડ તો શું કરવું? ને જેવું તમને કુસો દેખાડો ને કે પાછું જેમ જેમ અમે પછી આમાં સવારે વાહિંદા નાખતા જાય ને એમાં કાગરિયા બધા ડટાતા જાય, પાછું ખાતર કાઢે તે પાછા આડા આવે ને ઓરાનું કરમાં જ્યાં કાગરિયા ઢગલા એટલે તો કરી લીધા. તે ઓલી બાજુ જો મલકના પડ્યા. હાય
મને આંકતા નથી આવડતું. ઓલી આવડે, આ નથી આવડતી. ઓલી મોટરસાયકલ આંકતા આવડે, આ નથી આવડતી. આ મોટરસાયકલ વજન વાળી ખોપ છે ને પાછા ગેરે પાંચ આવે.
પાંચ ઘેર આવે કહી દે
પેલો ગેર મોટા ગેર આવે ને શિયાર ગેર વાહે આવે. એ તો ખબર પડે મને. પેલો ગેર મોટા ગેર આવે, શિયાર વાહે.
તો ભરોસો ન કરાય બાપા.
પણ વજન વાળી બહુ છે, નો કાબુ મારી. મારું શરીરે હું માર રાખું જરાક જેટલું જ, તો આને તો કેમ રાખવી?
તો કીધું ભેગું કરવાનું ચાલુ કરી દીધું.
મરવી નાખ્યા મિત્રો. ટાઢો એટલો પડે.
મરવી કઈ નથી ને ખાઈ, પછી આડું આવ્યા રાખે.
મારી માને હક નથી થતો તડકા ધૂમના લીધા.
હાલો, જો બધું ભેગું કરી લીધું કુસો, અને મેં અહીંથી ચોખ્ખું કરી લીધું. કૃષ્ણ અહીં કોઈ ઘર પછવાડેથી કોઈ ઘરના સામું થયું બધેથી ભેગું કરી લીધું અને મોટો મોટો ઢગલો થયો. મૂકી દઈ હવે દીવા હરિયામાં, એટલે હરગી જાય બધું. તડકો સારો છે, ભૂરે સારો છે, બધું જાય હળહળ કરતો. ને હજી આ હરગે ને તો આડાવડું તો ગોતી લઈ, ક્યાંય હજી કંઈ રહી ગયું હોય તો, એટલે પાછું કંઈ ટેન્શન નહીં. તો એક દીવાહરીમાં પેટી ગયું, તડકો છે ને, ભૂરને મૂકે. હાલો, થઈ ગયું બધું ચોખ્ખું. આડાવડું તો જ્યાં ત્યાં ઉડતું હતું એ બધું ભેગું કરીને બધું હરગાવી નાખ્યું. જો તાપ બરસ જડું થો. ને અહીંયા ઘઉં તોરાઈ ગયા અને હજી જ્યાં બાસકા પીડા તોરવાના છે, પણ લાઇટ આવી ગઈ, ફૂલગર ગયા પાણી વારવા ને કાંટો ને બધું અહીં છે. કીસો ભરે સેકલાના કુંડિયા ખાલી થઈ ગયા. કા કીશું આ ખીજડામાં બહુ સેકલા આવે.
હમ
એક બે ત્રણ ને એક અહીં શિયાર શિયાર રાખ્યા
થાકી ગયા મિત્રો. હવે જરા ખાવાનું બનાવી નાખી.
બપોરનું, બપોરની રસોઈ. આ દાવરું તું થોડી થોડીને ભેગું કર્યું ને એમ થાકી ગયા એમ. પછી એક ઠેકાણે તો ન ઉઠતું હોય કંઈ, બોલવાની હોય,
કુંડિયા ઊંસા બહુ રાખ્યા, પાણી ન થંભાતું પાછું નાખવામાં.
હેઠા ન રખાય ને, ઉષા જ હોય ને.
આય રાખ્યું તો આય જા ઠાંગરું દેખાય.
આ તે બદલાવી નાખીને હજી એ હા બસ નેટિંગ કાઢ દે, જરીક ઉસેરું જવા દે ને પડી જાય.
હેઠું પાણી પાસે નહીં અંબાય.
હાલો મિત્રો, અમે જો રસોઈ બનાવી લીધી. કૃષ્ણાએ બનાવ્યા રોટલા અને મેં બનાવ્યું ટમેટાનું શાક. તો મેં મીઠું તો આમાં નાખી દીધું ને બેટર બનાવવાનું પાણી છે એ તૈયાર કરી લઈ. જો મીઠું નાખી દીધું, પછી આ છે લીંબુના ફૂલ, તો લીંબુના ફૂલ નાખી દઈ, થોડીક ખાંડ નાખી દઈ અને આ બધું છે ને હલાવી નાખીએ આવી રીતના પાણીમાં બધું મિક્સ થઈ જાય. અને પછી છે ને આ ચણાનો લોટ છે ને એમાં પાણી ઉમી દઈશું અને પછી બેટર કરી તૈયાર, ને પછી ચડાવી દઈ ઢોકળિયું. હવે બને કે શું થાય એ જોવાનું છે મિત્રો. કેદી કેદીના બનાવ્યા નથી, ઘણો ટાઈમ થઈ ગયો. આજ કૃષ્ણાને કીધું ટમેટાનું શાક ભાવતું નથી, રીંગણાનું શાક ભાવતું નથી. મેં કીધું હાલ ખમણ બનાવી અને જો બની જાય ને તો મેં કીધું ભારી મજા આવી છે ખાવાની.
હાલો મિત્રો, આમાં પાણી ઉમી દઈ હવે અને મંડીએ હલાવવા ચણાના લોટમાં. હાલો મિત્રો, બેટર થઈ ગયું તૈયાર. હવે બેટર કમ્પ્લીટ. તો હવે થોડુંક તેલ નાખી દઈ, પાછું હલાવી લઈ અને હવે નાખી દઈ ખાવાના સોડા એક ચમચી. હાલો બધે ખમણ ખાવા. હજી તો બન્યું નતો. હાલો, અમારે બની ગયું ખમણ. ને ખમણ એવું બન્યું મસ્તીનું કે મિત્રો હાંડવો કેમ હોય, હાંડવા જેવું કામકાજ થઈ ગયું. ઉખડી જાય કૃષ્ણા, હાંડવા જેવું જ બન્યું ને જેલ હાંડવો જાણે કેમ હાંડવો હોય. હે જો હાંડવો અમે છે ને હાંડવો બનાવ્યો, ખમણ મૂકી દો, હાંડવો બનાવ્યો અમે. ને આ છે ને કૃષ્ણા એ છે ને પ્રસાદી લીધી આમાંથી, શું કહેવાય સાખ્યું કે માં કેવાક બન્યા, હું કે બન્યા તા ખરી ને બની ગયા એમ. ચાલો સાકા પાડી નાખી આના ને અહીંયા તેલ મૂકી દીધું. તેલ આવી જાય ને એટલે મારી દઈ વઘાર. હાલો તેલ આવી ગયું અને નાખી દઉં રાયું, પછી નાખી દઈ મરચાં, પછી નાખી દઈ વઘાણી, પછી નાખી લીમડો, પછી નાખી ખાંડવાળું પાણી. આરી તૈયાર રાખ્યું. તમે હાલો બધાય ખમણ ઢોકળા ખાવા. હાંડવો કયો તોય કહેવાય ને ખમણ ઢોકળા કયો તોય કહેવાય, જી કયો કહેવાય. ને હવે નાખી દઈ ખાંડવાળું પાણી, મારી દીધો વઘાર. જરીક ઉકળી જાય ને પછી આમાં નાખી દે એટલે તળ્યું છે આમ ઓલા આપણે સાકા પડ્યા ને તો એમાં અસલ ખાંડવાળું પાણી ઉતરી જાય. હાલો પાણી ઉકળી ગયું. હવે આમાં ઉમી દઈ હાંડવામાં. ને આંબલીની ચટણી છે. તો હાલો બધાય બપોરા કરવા. જો ચટણી છે એટલે ચટણી અમારે બનાવવી નથી પડે એમ ચટણી છે આંબલીની. ફ્રીજમાં મૂકી દઈ, બગડે નહીં. વાહ ખમણ વાહ, તારી મોજ વાહ ખમણ વાહ, હાંડવા તારી મોજ વાહ હાંડવા. હાલો બધા હવે બપોરા કરવા. અમે બપોરા કરી લઈ. વાગી ગયા અટાણે સાડા બાર.
ને અમારે સુકાભાઈ છે ને હાંજી આવી છે, એ ગયા છો લીર ફૂન્યા કાંઈ, એટલે હાંજી આવીને ખાહે. થોડા ગરમ કરી દઈ હું, અવર હવર તપાડી દઈ હું.
રામ રામ ને સીતારામ દાયરા ને બધાને. તો આ ભરતી બપોરે ચાલુ કરી, એમાં એમાંથી થોડી થોડી બધા વર્ગ્યા ચારે જણા, કિશોર, નીતિન માન. નીતિન માન જરીક મારાથી આ મરાઈ ગયો ફૂલમાં મિત્રો. મને ખબર નહીં કે બહુ નહીં લાગે, તમે ફેર હબાકો બોલી ગયો તો એ રાડી બોલી ગઈ, તે ઘેર ભાગી ગયા. પછી મેં એ મને કહે પછી રિહાઈ ગઈ. પછી તો અટાણે મારી કોયલ આવી, આ મારી ડાયરે છે, મારી ડાયરે બે ટવકા કરતી હતી કે અટાણે ટવકો કરવા આવી ચાલે. તો કહો સમાધાન કરી નાખીએ કે ના, સમાધાન જ કરવા. તો કઈ જો સમાધાન થાય, પાણી આપે ને ચા ને સમાધાન થઈ જાય મારા.
અલે પણ
ઘડીક પછી પાછા ચા પાણી પીને પોરીશું આમાં. જમલી બોલાવા તું કઈ
એટલે છે ને હું આ ઝીણા ઝીણા પાણા હોય ને એ આ આપણે ઓલા ઝીણા ઝીણા ખાસા હોય ને એમાં આમ નાખતી હતી. મને કે એમાં કામ કે ઓલા કર્યા રાખે છે કે ખણખોદી કે એ કે આ મંડી કે તગારા હારવા પણ નથી હારવા. આ ભાગી ભાગી ગઈ પછી.
પછી ભાગી ગઈ. મારે ફોલમાં જરીક આમ જ મરાઈ ગયો જરીક ઓછે તો, પણ રાડ બોલે ગઈ ને હવે હબાકા નીકળી ગઈ ને એ તો ભોયમાં લાગે જાય એવું કઈ ન હોય કે
માર્યું ને ખોટું બોલો.
મિત્ર એ તો રાડ બોલી જાય એમ હબાકા લાગે એટલે આવું મૂકે યાર લાકડું.
મને કીધું કે જા તાર ઘેર જવું હોય તો વહી જા, તો પછી વહી ગઈ.
ખડકું રોગો લોહી થઈ ગયો બાબા, રોગું લોહી થઈ
હે હા, ઝઘડો થઈ ગયો તો સમાધાન થાય એટલે ચા પાણી પીએ. હાલો
મિત્રો, જરાક સમજાવો તમે.
હલો મિત્રો, તો ચા પાણી પી લઈએ હવે. પછી ધીરે ધીરે પછી કામ એટલું થોડુંક રહ્યું હવે તો હવે ભરતીનું
ને આ ઢોરને જાઓ પાડીને ને વાસડાને તાની કોરા બાંધી તા, ગાયને ઓલી કોરા બાંધી હતી. એ તો ગમણમાં એવા નથી ને ઘયા રાખે, એ ઘયા રાખે એમ કયો કે ઘયા રાખે.
કાલે હમણાં આ બધા પારડો આવી જાય પેલી પાડી બે દી ગઈ છે.
અમારે ગમાણનું કામ પૂરું થઈ ગયું ભરતીનું, અને નીતિન આવે વાઢિયાની ભારી લઈને, અને નીતિન મોટરસાયકલ ઉલારે. નીતિન એમ ન કરાય, મોટરસાયકલ ઉલારીમાં અને આવવા દે ધીરે ધીરે,
ઉલરી જાય.
રેવા દે નીતિન. માથે ભાર્યું ને થરાત્યું ને એટલે હવે મોટરસાયકલ રાખી. જવા દે જવા દે. હવે દોઈને નાખવાનું બધી પીહું નીણ કરી દે. કિસુ લકીને રમાડે, બહુ ભરોસો ન કરતી હો. કિસુ કૂતરાને પાણી મૂકે, કૂતરો તરહો છે, પી લે. થોડુંક છે ને શેકલાના પ્યાવા અધૂરા થઈ ગયા ને તો એમાંય નાખી દે. પાછું સવારે પુગાય ન પુગાય તો ઉપાધિ નહીં.